S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અયોધ્યામાં રામલલ્લાનું નવું ઘર. દર્શક મિત્રો, અયોધ્યામાં ભવ્ય અતિ ભવ્ય રામલલ્લાનું નિવાસસ્થાન એટલે કે મંદિર ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવ્યું છે. તો આજે આપણે રામલલ્લાના નવા ઘર વિશેની વિશેષતાઓની ચર્ચા કરીશું. રામ મંદિરની ડિઝાઇન ક્યાંયથી કે કોઈની પણ કોપી નથી. અષ્ટકોણીય મંદિર પ્રમાણે ઘણા ઓછા હોય છે અને આથી જ અષ્ટકોણીય રામ મંદિર બનાવવામાં આવ્યું છે. રામ મંદિરની અષ્ટકોણીય ડિઝાઇને જ પ્રાધાન્ય આપીને પસંદ કરવામાં આવી છે. રામ મંદિરનું નિર્માણ નાગર શૈલીમાં કરાયું છે. મંદિરની નજીક એક ઐતિહાસિક કૂવો છે, જે પ્રાચીન યુગનો પણ છે. અયોધ્યામાં ઐતિહાસિક ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ત્યારે Gujarat માટે આ ગૌરવની વાત એટલા માટે છે કે રામ મંદિરના ડિઝાઇનર તરીકે જવાબદારી નખશીખ ગુજરાતી એવા શિલ્પકાર ચંદ્રકાંત સોમપુરાએ સંભાળી છે. ચંદ્રકાંતભાઈના પરિવારે અક્ષરધામ, અંબાજી મંદિર તેમજ અન્ય મંદિરોનું પણ કામ કરેલું છે. રામ મંદિરના નિર્માણ કાર્ય માટેના વર્કશોપ અયોધ્યામાં ચાલતા જ રહેતા, જેમાં કાર સેવા માટે ઘણા લોકો ઉત્સાહી બન્યા હતા. પથ્થર તરાશવાનું કામ રાજસ્થાનના પીપળવામાં ખસેડવામાં આવ્યું હતું. અયોધ્યામાં કારીગરોને લઈ આવી અને રાખવામાં તકલીફ હતી. સ્થાનિક કારીગરો પ્રમાણમાં સસ્તા પડતા હતા અને જુદા જુદા ચાર વર્કશોપ ચાલતા હતા. દરેક વર્કશોપમાં બસોથી અઢીસો કારીગરો કામ કરતા હતા. અયોધ્યામાં શરૂઆતમાં રામ મંદિર નિર્માણ પાછળ શરૂઆતમાં પાંચસો લોકો કાર્ય કરતા હતા. ત્યાર પછી તિથિ મુજબ કામ ઝડપ અને એરિયા વધતા તેમને પથ્થરમાં કાર્વિંગ અને ઇન્સ્ટોલેશન કાર્ય માટે માણસો વધારવામાં આવ્યા હતા. હાલમાં અંદાજે પાંત્રીસો કારીગરો રામ મંદિર નિર્માણ સાથે સંકળાયેલા છે, જેમાં Gujarat, રાજસ્થાન અને ઓરિસ્સાના કારીગરોનો સમાવેશ થાય છે. આમ તો દરેક મંદિરમાં આપણે ભગવાન બેસાડી છીએ, સ્થાપના કરીએ છીએ, પરંતુ અયોધ્યા રામ મંદિરની ખાસિયત એ છે કે ભગવાનને જ્યાં જન્મ થયો હતો તે સ્થળે હજારો વર્ષ પછી આપણે મૂર્તિની સ્થાપના કરવા જઈ રહ્યા છે. તે ખૂબ જ મોટી વાત છે. બે માળના મંદિરમાં પ્રથમ માળે પાંચ ફૂટની રામલલ્લાની પ્રતિમા એટલે કે ભગવાનનું બાળ સ્વરૂપ જોઈ શકાશે. બીજા માળે રામ, લક્ષ્મણ અને સીતા. સામાન્ય રીતે રામ મંદિરમાં એવી રીતે બિરાજમાન છે કે મંદિરમાં એક ખીલી જેટલો પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. લોખંડને કાટ લાગી જાય તેની આવરદા ઓછી થતી હોય છે, માટે આ મંદિરની અંદર એક ખીલી જેટલો પણ લોખંડ વાપરવામાં આવ્યો નથી. પંદર લાખ ઘનફૂટ જેટલો પથ્થર અહીંયા વપરાયો છે. રામ મંદિર નિર્માણમાં ચારથી પાંચ લાખ ઘનફૂટ પથ્થરનો ઉપયોગ થયો છે.
કોરિડોરનું નિર્માણ હજુ થવાનું છે. મંદિર કોરિડોરમાં નવથી દસ લાખ ઘનફૂટ વપરાશે. અત્યારે બે માળ તૈયાર કરીને પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. ઉપરનું શિખર અને બહારનું કામ હજુ બાકી છે. આ બધું જોતા અંદાજે કુલ પંદર લાખ ઘનફૂટ પથ્થરનો ઉપયોગ કરવામાં આવનાર છે. પહેલા માળે પાંચ ફૂટની રામ બાળ સ્વરૂપની મૂર્તિ ભાવિકોના મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનશે. રામ મંદિરનો ત્રીજો માળની ઊંચાઈ વધારવા માટેની તૈયારીઓ પણ કરવામાં આવી છે. ભગવાનના મુખ્ય ગૃહમાં ભગવાન શ્રી રામ લલ્લા એટલે તેમનું બાળ સ્વરૂપ અને પહેલા માળે શ્રી રામ દરબાર છે. અહીંયા પાંચ મંડપો, જેમાં નૃત્ય મંડપ, રંગ મંડપ, સભા મંડપ અને પ્રાર્થના મંડપ તથા કીર્તિ મંડપ કરવામાં આવે છે. મંદિરની કુલ ઊંચાઈ એકસો એકસઠ ફૂટ છે, જ્યારે પહોળાઈ તેની ત્રણસો એંસી ફૂટ છે. વીસ ફૂટ ઊંચાઈ દરેક માળમાં રાખવામાં આવી છે. ત્રણસો ને બાણું સ્તંભ અને ચુમ્માલીસ દરવાજા અહીંયા રખાયા છે. સીડીઓ સિંહ દ્વારથી ચડીને પ્રવેશની પૂર્વ તરફ જાય છે. ચાર ખૂણા પર ચાર મંદિરો. ચાર ખૂણા પર અહીંયા ચાર મંદિરો સૂર્યદેવ, દેવી ભગવતી, ગણેશ ભગવાન, શિવને સમર્પિત. ઉત્તરમાં અન્નપૂર્ણા મંદિર અને દક્ષિણમાં હનુમાનજીનું મંદિર આવેલું છે. હવે આ ભક્તિ અયોધ્યામાં ઐતિહાસિક રામ મંદિરના આકારમાં મૂર્તિ સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. ભવ્ય મંદિર ભારતની એકતા અને ભક્તિનો પ્રતીક તરીકે ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યું છે, જે એકમાત્ર ભવ્યતા જ નહીં પરંતુ રાજ્યો અને સરહદો પણ વણાયેલી યોગદાનની ગાથામાં ઊંચેરું સ્થાન ધરાવે છે. અયોધ્યામાં એક રાષ્ટ્રને મંદિર માટે તીર્થયાત્રામાં જોડાઈ જોડાયું છે. મંદિરના મુખ્ય ભાગ જાજરમાન છે, જે રાજસ્થાનના મકરાણી આરસપહાણની પ્રાચીન સફેદ લાવણ્યથી ઢંકાયેલા છે. જ્યારે દેવતાઓની ઉત્કૃષ્ટ કોતરણીની વાત કરીએ તો તો કર્ણાટકના ચારમાંથી રેતીના પથ્થર તૈયાર કરી તેને કેન્દ્ર સ્થાને રખાયા છે, જ્યારે રાજસ્થાનના બંસી પહાડપુરના ગુલાબી રેતીના પથ્થરનો ઉપયોગ પ્રવેશદ્વારની આકૃતિમાં કરવામાં આવ્યો છે. Gujarat તરફથી એકવીસો કિલોની અષ્ટધાતુની જાજરમાન ઘંટને ભેટ આપવામાં આવી છે, તે જ જે તેના હોલમાં ગુંજી ઉઠશે. આ ઉપરાંત દેવી ઘંટની સાથે સાથે એક ખાસ નગારાનું પણ જેની જે Gujarat તરફથી ભેટ આપવામાં આવે છે. આ ઉપરાંત સાતસો કિલોનો રથ પણ આપવામાં આવે છે. ભગવાન રામની મૂર્તિ માટે ઉપયોગમાં લેવામાં આવતો કાળો પથ્થર કર્ણાટકમાંથી પ્રાપ્ત થયો છે. હિમાલયની તળેટી, અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાએ જટિલ કોતરણીવાળા લાકડાવાળા દરવાજા અને હસ્તકલા કાપડની ભેટ આપી છે, જે દેવી ક્ષેત્રના પ્રવેશદ્વાર તરીકે ઉપયોગ થશે. બ્રાસવેર ઉત્તર પ્રદેશનું છે, જ્યારે પોલિશ કરેલા સાગના લાકડા મહારાષ્ટ્રમાંથી આવ્યા છે. રામ મંદિરની વાર્તા માત્ર સામગ્રી અને ભૌગોલિક મૂળની જ નથી, તે અસંખ્ય હજારો પ્રતિભાશાળી શિલ્પકારો અને કારીગરો માટે વિશેષ છે કે જેમણે આ પવિત્ર પ્રયાસમાં પોતાની કુશળતા આપી છે. રામ મંદિર એ માત્ર અયોધ્યાનું સ્મારક નહીં, તે વિશ્વની એકતા અને શક્તિનું જીવંત પુરાવો છે. દરેક પથ્થર, દરેક કોતરણી, દરેક ઘંટ, દરેક કાપડ એક ભારત શ્રેષ્ઠ ભારતની કથા કહે છે, જે ભૌગોલિક અને સીમાઓને પાર કરીને અને હૃદય સામૂહિક આધ્યાત્મ સાથે જોડાશે. તો દર્શક મિત્રો, જોયું ને કે રામલલ્લાનું નવું ઘર કેવું છે? આ હતો આ વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.